ફૂમતાજી મોજ મોજ, ફૂમતાજી મોજ.
હેલો હેલો.
ફોન નહીં ચાલુ, ફોન નહીં ચાલુ.
હવે ડાબડી બુટા, મને ખબર છે ફોન નહીં ચાલુ. અને મારી વાત હોભળ,
એટલે તને તો બોલતા જ નહીં આવડતું યાર.
મારી વાત હોભળ. તું હાલ કને ભમાવાની વાત કરતો હતો?
એ તો ભમાવાની તો ભાઈ મેં વાત કરી, કોણ ભમાવાની વાત કરી મેં?
અલ્યા, આખી જિંદગી તું મોઢું ભમાઈને જ ફર્યો છે, તારે ભમાવાની તાકાત નહીં.
એ આ ખારિયા ગામ છે ને, આપણે મહેમાન તરીકે છે કઈ, એટલે એવું ના કહેવાય. અને હું હમણે ઉતર્યો ને મને તો ખાલી ખોટું મને ભારે પડી જાય હમણે.
એટલે શું કહેવાય તા?
હે, એટલે તમે કઈ કઈ વાત કરે એમ યાર, કઈ તમારે રમણ ભમણ વાત ના કરે, ડાબડી મોટો ના કહેવાય.
શું કહેવાય? તો તું તાર તું બોલે જા અને મારું નામ ના લે.
હા, તું તારે જો તને ઘેર જો.
હા,
હા, તું તારે તમે ઘેર જો.
ચોકણ જવું?
વાત કરી કોઈ આ યાર મને બોલતા નહીં આવડતું, વાત કરી છે તે.
એટલે તને આખી જિંદગીથી બોલતા આવડ્યું નહીં, નતર ચોથી બોલતા આવડશે?
હવે તું જાન યાર, બનાવટી કર્યા વગર ખાલી ખોટો હવે વાત કરી છે તે.
ડાબડી મોટું કેટલું મોટું થઈ જાય પાછું કે ઓને ભમાવું પેલું ભમાવું. એટલે આખી જિંદગી તું ભમેલો જ થયું. અમે તારું મગજ ભમેલું છે, તારું મોઢું ભમેલું છે.
તો તારે તો હરખું છે, તારે વળી દોઢું થઈ ગયેલું છે કે ઓપરેશન કરીને જીજુ કરાય ત્યાં વાત કરી છે તે. જા વળી બોલતા નહીં એટલી ઘડી વળી.
જો મારી વાત ભાઈ, મેં તો જમીન વેચી છે હમણે, બરોબર?
હા,
એટલે ઓપરેશન કરાવીને અમે સીધું જ કરાવવાનું.
એ તો કોઈ અમે કોઈ પડતર નહીં વેચ્યું, અમે જમીન જ વેચી છે.
હા, તો તમારી બાની બે વીઘા હતી, વાદો ચડીને વેચી રહ્યા.
અચ્છા, અમાર તો છે હજુ હોય. અને તારી તો સાઈડ મારવાની જ છે. તું એક માળનો બનાવ્યો, હું બે માળનો બંગલો બનાવ્યો. તું ત્રણ માળનો બનાવ્યો, હું ચાર માળનો બનાવ્યો. બાકી તને તો લેવલમાં નહીં આ બાજુ.
અરે અમે મેં કીધું તું તું તાર દસ માળનું બનાય, આમ પછી દેવું વધી જાય ને એટલે ઉપરથી પડી અને મરી જાય, એટલે તારે ટૂંકો ખાવો ના પડે.
હા હા, શું એમાં હું આઈડિયા લાવ્યો, એમાં પેલું પેરાશૂટ આવે ને એનું પહેરીને પડે એટલે મન કોઈ નહીં થાય.
અને એમ નહીં, પેરાશૂટ આવે એ નેચે આપવાને બદલે બારે બાર હજાર જતું રહે તો
હા હા, એ હાજર જતું રહે તો પેલો ભાઈ જતો રહેતો ને ચોક બીજા દેશમાં એ જઈને પડ્યો.
ચંદ્ર ઉપર ગયો હતો.
ચંદ્ર ઉપર, ચંદ્ર ઉપર કોઈ ના જાનિયર બનાવવાની વાતો કરી, કોઈ વાકણ પડ્યો છે ચંદ્ર?
એટલે ડાબડી મોટા ચંદ્ર ઉપર જઈને આયા.
કોણ જઈને આવ્યું?
હા, એ તો મને ખબર નહીં કોણ જઈને આવ્યું, વાત આપણી ખાલી.
કોણ? તો એમને શું ગા ગા કરી યાર, જાની યાર, તને ખાલી ખોટો વાત કરી હતી.
ચમ બંધ થઈ ગયો?
હે, ફોન કપાઈ ગયો, ફોન કપાઈ ગયો.
હા, ટાવર જતું રહ્યું મને લાગે. ટાવર આટલામાં શેટા છે, નજીક નહીં.
હવે આ એટલે પબ્લિક છે ને એટલે.
હા, ઓય પબ્લિક છે એટલે વિચાર કરજે પાછો બોલવામાં.
હા બસ હવે હો, પછી મજા ના આવે હોય પછી હોય ભમાવો પડશે.
ભમાવાની વાત કરે ને એકી થાપે તારા દોત પાડી નાખ્યો તો આખી જિંદગી તું ગોઠિયા ખાય.
કેટલા પાડે કેટલા પાડે
હા, રાશાય નહીં લે, પણ વાના તો એને ડોશી પેલથી જ પાડી નાખ્યા.
તો પછી તું યાર ડાયલોગ મારી થોડુંક વિચારીને મારતી યાર.
શું પાડું હું? રાણી ડાબડી મોટા અમે તારે નકલી જ છે, સોફ્ટ છે તારે.
વાત કરી રીતે બંધાયેલા છે હોય.
હા,
હા,
બંધાયેલા એટલે એ પાડવા છે હવે
એટલે પાડવા વાળો કોઈ પેદા નહીં થયો, વાત કરી છે તે.
એવું એમ. અને તાર ડોશી જીવતી હતી તાણે સુટ્ટા
એ એ ડોશીની વાત નહીં કરવાની, ડોશીની બધું વાપરી જાય ને કમ લાગે, ખોટું લાગે, ખાલી ખોટું મોગી માની જાય.
મોગીમાં તો પિતળિયા સુટ્ટા સોડે સોડીને બૈડા હોદવાડી નાખ્યા છે ને તારે હવે તે બોલાવે આર્યો.
એ તો મારે તો જઈ બોલાવે કે નહીં, હવે તો થયો છે એટલે
અને ખરેખર તમને વાત કહું, ઓનો પાડોશી જ છું હું. આર્યો ખાવા માંગે અને બોઘરો લઈને ઓહે પડતી તે આખા પરમ દોડાવતી ઓમથી ઓમ ને ઓમથી ઓમ.
એ ગમે તે હોય, પણ અત્યારે તમારે ખાલી મોનતા મોનવું જ મોનું, જૂના થાય મને આ કોમ ના થઈ જાય મને કહેજો.
એટલે તારે એકલાનું ઊંધું થયું એટલું ઓછું છે?
હે, મારે તો બેડો પાર થઈ ગયો છે હવે.
તારું તો ઊંધું થયું એટલું ઓછું છે. હા, બેડો પાર નહીં થઈ ગયો એ તો મરી ગઈ, નકે તું ભવ પાર થઈ ગયો, જતો રોજ.
બસ હવે તું એ વાત કરી, હવે મોનતા કરવા નતા. અલ્યા કાલ નારિયેળ કરવા નતો આવ્યો તાણી
હા, નારિયેળ કરવા એકણ નતો આવ્યો હું, બાજુ પેલા હનુમાન દાદાનું મંદિર ઈકણ આવ્યો તો.
તાણી તો મને શું ખબર તાણી, મેં કીધું મોગી માં નારિયેળ કરવા આવ્યો છે તું.
અરે ભાઈ,
હે હરીપુર જતા રહ્યા હતા ને, આ રહ્યા આ રહ્યા એમ કહું છું.
હા, જતા નહીં રહ્યા લ્યા. ઓવે જતા રહેવાના. અરે હવે તું આવ્યો છે.
હે,
હા, એસી વર્ષ થઈ ગયા, હવે પાંચ વર્ષ કાઢે જ કાઢે.
એ તો તને લઈને જાય હંગાત.
હા, હું શું કરવા તારા હંગાત આવ્યો ભાઈ?
આપણે બે આપણે બેન તો હંગાત જ રહેવાનું છે.
ના ના, કોક દારૂની વાત કરતો હતો.
દારૂની હું કોઈ નહીં બોલ્યો, હું કશું નહીં બોલ્યો.
હા, કોક દારૂ પીજો અને મોટો.
આપણે કશું એ તો આ તો પબ્લિકમાં વાતો થતી હતી કે દારૂડિયો ઉભો છે. મેં કીધું દારૂડિયો નહીં, તમારે વિશ્વાસ.
હા લે, હા લે, એમને દારૂ પીધો લે, હવે શું લે?
હે એ સડ્યો વન તો વગર સડાય સડ્યો પથારી ફેરવી નાખી આવે.
હા, દારૂ પીને આવ લે. તાર એમને મને મને પિંકે ભાઈએ બોલાયો ગળાની સોગન ભાઈ. તે
એ શું કા ગળા બધા તો ફરજી હજી હજી.
પિંકેશ મારા ગળાની સોગન નહીં કાઢો, પિંકેશ ભાઈના ગળાની સોગન.